Gujarat ની અંદર કોંગ્રેસના નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખ માટે કોંગ્રેસ દ્વારા પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું અને આ પ્રશિક્ષણ શિબિરની અંદર રાહુલ ગાંધી આજે Gujarat માં આવ્યા છે. તમામ નવનિયુક્ત જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખો સાથે તેમની વાતચીત થવાની છે, તેમને માર્ગદર્શન આપવાનું છે. પરંતુ આ બધાની જ વચ્ચે હવે એક નવો ખુલાસો થયો છે કે આ પ્રશિક્ષણ શિબિરની અંદર ખરેખર થવાનું છે શું? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. Gujarat ની જ્યારે વાત કરીએ અને ખાસ કરીને જ્યારે કોંગ્રેસ એવું કહી રહી છે કે 2027માં અમારે સત્તા જોઈએ છે, અમે સત્તા ઉપર આવવાના છીએ અને આ જ સત્તા મેળવવા માટે Gujarat ની અંદર રાહુલ ગાંધીના ધક્કા પણ વધી ગયા છે, રાહુલ ગાંધીના પ્રવાસ પણ એટલા વધી ગયા છે, કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે, નેતાઓ સાથે એટલી જ વાતચીત કરી રહ્યા છે. ત્યારે જઈને આજે પ્રશિક્ષણ શિબિરનું જે ઉદ્ઘાટન કરવા માટે આવ્યા છે રાહુલ ગાંધી, જ્યારે 3 દિવસનો કાર્યક્રમ છે કે જેમાં નવનિયુક્ત જિલ્લા પ્રમુખ હોય, શહેર પ્રમુખ હોય, તેમને માર્ગદર્શન આપવાની વાત હોય, આ બધાની વચ્ચે કયા કયા મુદ્દાને લઈને માર્ગદર્શન આપવામાં આવશે તેમને લઈને જ્યારે Geniben Thakor ખુલાસો કર્યો છે તે સૌથી પહેલા સાંભળીએ.
પ્રશિક્ષણ શિબિરનું આયોજન તમામ જિલ્લાના જે પ્રમુખોની નિયુક્તિ કરવામાં આવી તેમને તાલીમ આપવામાં આવશે. કઈ રીતની તાલીમ હશે અને કયા કયા નેતાઓ દિલ્હીથી પણ આવવાના રાહુલજી અને ખડગેજી સિવાય?
સૌપ્રથમ તો રાહુલજી આજે Gujarat ની અંદર આવી રહ્યા છે તો Gujarat ની કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો વતી સમગ્ર Gujarat વતી એમનું હાર્દિક સ્વાગત છે. નવા જિલ્લા કોંગ્રેસ સમિતિના નિમાયેલા પ્રમુખો એ આવનાર સમયની અંદર સંગઠનનું કામ કઈ કઈ રીતે કરે અને એનાથી વિશેષ Gujarat ની અંદર જે પ્રશ્નો છે, શિક્ષણના હોય, આરોગ્યના હોય, બેરોજગારીના હોય, મહિલાઓના હોય, ભરતીઓ બાબતની વાત હોય, જ્યાં પણ અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ પાર્ટી એ મીડિયા હોય અને જે એની એક વિરોધ પક્ષની ભૂમિકા તરીકે જે કામ કરવાનું હોય એ કઈ રીતે કરવું એના માટેનું પણ આજે માર્ગદર્શન આપવાના છે. આવનાર સમયમાં જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને સંગઠનનું કામ એ પારદર્શક રીતે મજબૂતાઈથી કોંગ્રેસ પાર્ટી એ એક જે એસસી એસટી ઓબીસી અને ખાસ કરીને એસસી અને એસટીને જે રીતે બજેટની અંદર આર્થિક રીતે અને બજેટની ફાળવણી કરવામાં આવે છે એ જ રીતે આવનાર સમયની અંદર ઓબીસી કે જે Gujarat ની અંદર 146 જેટલા કાસ્ટ એ ઓબીસીની અંદર આવે અને સમગ્ર Gujarat માં 54%થી પણ વધારે વસ્તી એ ઓબીસીની છે, તો આને બજેટની અંદર કઈ રીતે એને પોતાને ફાળવણી કરવામાં આવે અને રાજકીય રીતે હોય કે નોકરીની અંદર હોય કે શિક્ષણની અંદર હોય. રાહુલજીએ ગઈકાલે એટલા સુધી કીધું કે પ્રાઇવેટ સ્કૂલો જે મોંઘી ફી લે છે અને એમાં પણ એસસી એસટી ઓબીસીનો કોટો એ રિઝર્વ હોવો જોઈએ, ભલે પ્રાઇવેટ હોય પણ પ્રાઇવેટને મંજૂરી પણ સરકારે આપેલી છે. એટલે અનેક જે લોકોના જે મુદ્દાઓ છે એ કઈ રીતે સરકાર સુધી પહોંચાડીને લોકોને મદદરૂપ થઈ શકીએ એ આવનાર સમયે કોંગ્રેસનો એજન્ડા છે અને વસ્તી ગણતરી થાય એ પ્રમાણે એને ન્યાય મળે જે અતિ પછાત છે આ બાબતમાં કોંગ્રેસ પાર્ટી આગળ વધી રહી છે.
બેન, 2027નું રોડમેપ કઈ રીતે જોઈ આ બેઠકને લઈને?
મેં અગાઉ કીધું એ પ્રમાણે કે કોંગ્રેસ પાર્ટી ક્યારેય સત્તા માટે લડી જ નથી. એ પોતે ન્યાય ના પણ અન્યાય થયો હોય ત્યાં ન્યાયના હિતમાં, અને અમારી જે વિચારધારા છે, અમે સત્તા વગર રહી શકીએ પણ એ કોઈ એને અન્યાય થતો હોય કે કોઈ ને હેરાનગતિ થતી હોય તો એના ભોગે કોંગ્રેસ પાર્ટી ક્યારેય સત્તા ઈચ્છતી નથી. જે અમારો એજન્ડા છે એ આવનાર સમયની અંદર વિચારધારા સાથે આગળ વધશે.
છેલ્લે રાહુલ ગાંધી આવ્યા હતા ત્યારે લગ્નના ઘોડા અને રેસના ઘોડાને અલગ કરવાની વાત કરી હતી, કેવી રીતના થશે?
આ જે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક થઈ તો તમે એની અંદર જોયું છે કે એક જિલ્લાની અંદર ત્યાંના બીજા સ્ટેટના પ્રદેશ પ્રમુખ હોય કે કેબિનેટ મંત્રી હોય કે સંસદ હોય, એ પ્રમાણે બધાને ઓબ્ઝર્વર મૂકીને નીચેના એક એક કાર્યકરને સાંભળ્યો છે. એની અંદર ઘણા બધા માજી ધારાસભ્યો હોય અને યંગ જનરેશનને સૌથી વધારે એની અંદર પ્રોત્સાહન આપીને નવા પ્રમુખો બનાવવામાં આવ્યા છે. એટલે હવે એના આઈડેન્ટિફાઈ જે કરવાના થાય કે રેસના ઘોડા હોય, લગ્નના ઘોડા હોય, નિવૃત્ત ક્યાંક થવાના હોય, ક્યાંક સલાહકાર તરીકે એમની સલાહ લેવાની હોય, એટલે આ તમામ એક એક કાર્યકરને એની પાસેથી એની ક્ષમતા પ્રમાણે કઈ રીતે કામ લેવું એનું વર્ગીકરણ મોટા ભાગે થઈ ગયું છે. અને આવનાર સમયની અંદર જે જવાબદારી સોંપશે એ પ્રમાણે બધાએ કોંગ્રેસ ટીમ રહીને સાથે કામ કરશે.
અત્યારે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ છે, શું કહેશો?
એ જે કાંઈ આમ આદમી પાર્ટી હોય કે બીજા પક્ષો હોય તો Gujarat ની અંદર ભારતીય જનતા પાર્ટી ને કોંગ્રેસ આ બે જ પક્ષો ચાલે છે. કોણ શું કરવાનું છે, ત્રીજા પક્ષનું શું કરવાનું, એની સાથે ગઠબંધન કરવું ના કરવું એ નિર્ણય મોવડી મંડળ અને Gujarat પ્રદેશ કોંગ્રેસનું જે નેતૃત્વ છે એના માટે હું કઈ ઓથોરિટી ધરાવતી નથી. પણ જે અહીંયા Gujarat ની અંદર ભાજપ અને કોંગ્રેસની સીધી ટક્કર છે. Thank you.
હવે કોંગ્રેસ અહીંયા કહી રહી છે કે અમારે હવે ઉપર ઉઠવાનું છે, અમે લડાયક ભૂમિકામાં આવવાના છીએ. છેલ્લા 30 વર્ષથી ભાજપ સત્તામાં છે, ભાજપને ટક્કર આપવા માટે કોંગ્રેસ હવે મેદાનમાં છે. પણ ખરેખર એ જોવાનું છે કે આ ત્રિદિવસીય જ્યારે પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે તેમાંથી કંઈક કોંગ્રેસને મળે છે કે પછી એનું એ જ જૂની કેસેટ જ્યારે વાગશે કે જૂના નેતાઓ કહેશે એમ થશે, એટલા માટે કોંગ્રેસ ફરી ક્યાંક બેકફૂટ ઉપર જતી રહેશે. પણ હવે આ 3 દિવસ પછી ખબર પડશે કે કેવી રણનીતિ સામે આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.